હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના નવા બ્લોગમાં. અહીંયા જો અહીંયા bike પડેલી છે. અશોક કાલે જોબમાંથી આવતા હતા અને અચાનકથી વરસાદમાં અહીંયા આખામાં એટલું બધું પાણી ભરાઈ ગયું હતું ને, જેને લીધે છે ને અહીંયા આખામાં મતલબ ખબર નથી પડતી કે રસ્તો ક્યાં છે ને ક્યાં આપણે રસ્તો પૂરો થઈ જાય છે. અચાનકથી છે ને ગાડી વાંથી અંદર કરી દીધી અને આ જો તણાતી તણાતી અહીંયા આવી. અમે અહીંયા છે ને ભાઈ કાલે બહુ મથામણ કરી હતી. બાપા પણ હતા, એમને પણ ઘણી બધી હેલ્પ કરી અમારી કાલે. અને અહીંયા એમને દોરડા બાંધી બાંધીને છે ને અમે છે ને કાલે અહીંથી લેતા હતા. અહીંથી જે પણ લોકો નીકળતા ને એમને ખબર છે કે ભાઈ અહીંયા અમે કાલે કેટલી બધી મથામણ કરી હતી. અને એક કાર પણ આવી હતી, એ કાર પણ એ પણ તણાઈ ગઈ હતી ભાઈ અહીંથી, પણ અહીંયા જ સ્ટોપ થઈ ગઈ હતી. હવે આ ગાડીને સીધી શોરૂમમાં લઈ જવામાં આવશે ભાઈ. જોઉં તમે આ હાલત જો ગાડીની શું થઈ ગઈ છે અત્યારે. એમાં ઠેલામાં મોબાઈલ હતો ને, એ મોબાઈલ આપણે ચેક કરીએ મોબાઈલ છે કે નહીં. આ પપ્પા અને મનસુખ મામા પણ અત્યારે આવે જ છે હમણાં ઘડીક વારમાં. અને જોઈએ અહીંયા ભાઈ, આ જો આખી ગાડી આખી છે ને એવી થઈ. ઓય બાપા, આમાં તો આખા પગ ઢસી ગયા છે. ધ્યાન રાખવું પડશે. આ આખું દલદલ ને કીચડ જેવું થઈ ગયું છે. જો આખા પગ ધસતા જાય છે આમાં. ગાડીને હમણાં આપણે ઊભી કરીએ. જો આ થઈ ગયું આખું. હા આવો, આ હાલત જો થઈ ગયું ગાડીની.
એ તો નીકળી જા. હમણાં બે ચાર જણા
આવો ફોર વ્હીલ અહીંયા જ પડી હતી. હું ક્યારનો કહેતો હતો, બાપાને કહેતો હતો કે અહીંયા ફોર વ્હીલ પડી ને એમાં જ અટકી ગઈ. પણ એ બાપા હમ અહીંથી પછી જતા રહ્યા.
ઊભી કરો, ઊભી કરો.
અપર અપર એટલે ભાઈને બોલાવી
હાલો, એ તો બાકી જવું ગમે એ.
અપર નિરાતે નિરાતે.
બે જણા ઊભી કરો.
હાલો, મોબાઈલ છે.
છે મોબાઈલ?
મોબાઈલ છે ને,
હા,
બસ લ્યો, મોબાઈલ બચી ગયો છે ભાઈ. હવે જોઈએ, જોઈ લો જોઈ લો, મોબાઈલ બરોબર છે કે
લાવો તો.
મોબાઈલ સ્વિચ ઓફ કરીને સ્વિચ ઓફ જ છે.
નહીં? સ્વિચ ઓફ છે.
હા, કોથળી જો મેં રાખી હતી.
ઓ હા, કચરા કાઢી નાખી હવે.
હવે કચરા પેલા કાઢી નાખો.
ઓલા ભાઈને હું રોકો, મોટરસાયકલ વાળા આવે આમ.
ના ના,
ના, એ તો ઘણા એ નીકળશે તો પછી કાઢવા.
એવું હોય તો આમ આગળથી આમ ચડાવી દો કાકા.
આગળ જવા દો, આગળ, આમ આગળ જવા દો, મારો ધક્કો મારો.
હા, બસ. હા,
ફોર વ્હીલ માંથી આવે ને એટલે બમ્પર છે ને આખું ભરી ગયું.
હા,
જો એને લીધે હેન્ડલ એ વર્તું નથી. ઉપાડી રાખવી છે ને થોડીક ઓલી, અહીંયા બધામાં કાચો પડી ગયો છે.
હવે એમ કરો, એટલે અટા નડે કાં એ પંખો કે?
આ બમ્પર
બરોબર.
એ નડે, એ આમ કરતો નહીં.
એ ભાઈ,
હા, હાથ ઠોકાવે થોડી ગઈ હમણાં. આ ઠોકવાથી તો નહીં થાય.
હું કરું કરું.
ના ના, ક્યાં કોઈ બોલી.
હા, માથે ફોર વ્હીલ આવી એનો ફોર્સ લાગ્યો ને.
હા ભાઈ, ક્યાં રહેલા તમે? ફક્ત કરો કરો, જવા દે. ઓય મળી.
ચાલો,
ઓ લાગ્યો. હું
ના, મને ઘરમાં દુખે તો
ધ્યાન રાખજો ભાઈ, તમે કઈ ના
ધ્યાન રાખજો કે આ બાપા હતા, એ બાપા ઓપરેશન વાળા હતા. તો બિચારા ઘણી મહેનત કરી હતી, પણ એમને આ ગાડી અહીં મળી જ નહીં.
બસ બસ બસ, અત્યારે લાગે ને.
થઈ ગયો.
થઈ ગયું થઈ ગયું.
ભલે, હવે સીધું કરજો. હાલો, હાલ છે
હા, બસ હવે સીધું થઈ ગયા.
ટીક ટીક ન હાલે ભાઈ.
હવે, એટલું જ હાલ છે.
મને ઘરમાં તો ખાલી ગાડી કાઢી લઉં ગમે એમ કરીને,
લાવ હાથ પકડી રાખો.
મનસુભાઈ હાથ પકડો.
સમજાણું? બીજે કઈ વાંધો નથી.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
રેડી? એમ નહીં, ઉપર ઉપર.
અહીંયા ઢસતી જાઓ. હા હા,
નહીં નહીં, આમ વાલ એ પણ નહીં સડે કોઈથી.
અહીંથી ચડી જાય, આ
હા
હા,
આ કે સાડી આ.
પાણીથી ગયો આમ.
હા, તો સડાવો હાલો.
આ કરો, ધક્કો મારો.
એ તો અશોક જો લગા કે
અરે
ગાડી ભગાવો. ચડાવો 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 ચડાવો, આવા જો, આવા જો.
હવે આમ આડી કરી નાખો.
હેન્ડલ ઉસો ઉપર ઉપર. હવે હેન્ડલ ઉપર, આના ઉપર ચડાવી.
નહીં નહીં નહીં, અહીંથી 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 થઈ ગયા, અહીંથી આ ગાડી છે ને એમાં આવી જાય.
હા તો હાલો.
આવા જો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, મારો ધક્કો, મારો ધક્કો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો.
હા હા, મારો ધક્કો મારો, ધક્કો મારો નહીં. રેડી, હાલ.
આવી ગઈ. હવે ડાયરેક્ટ શોરૂમમાં જવા દઈએ,
એટલે હાલતી કરો તો ઉપડે કે નહીં?
શોરૂમમાં જવા દઈએ સીધા.
ના ના, હાલતી ન કરે આટલી યાર.
હાલ તે ના કરે આનો બગા
એમાં કઈ ના થાય.
પાણી ઘડી ગયું ને, આખી રાત પડી પાણી.
આનો.
એન્જિનમાં પાણી હોય, એન્જિન ફેલ થઈ જાય.
હા, ફેલ થઈ જાય એન્જિન. હવે એને ચાલુ કરી દીધું.
ડાયરેક્ટ ઝટકો જ મારે પ્લગ ઓલો પિસ્ટન.
હવે છે ને આને શોરૂમમાં લઈ જવી પડશે અને જોશું કે આમાં હવે કઈ રીતની આપણે શું થાય છે શું નહીં. કેશોદ જવું પડશે ને શોરૂમમાં?
હા, અહીંયા ગેસો થોડું છે, હોન્ડાનું શોરૂમ છે ને.
અહીંયા આપણે માંગરોળ.
ના, હોન્ડાનો છે,
હા, હોન્ડાનો છે.
માંગરોળ છે
હીરો હીરોઈનો છે લગભગ, હીરો લગભગ નથી નથી
હા, છે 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 હોન્ડાનો છે.
નથી, એના કરતા કેસો જવા દો.
નથી.
અરે છે, હોન્ડાનો
હે
અમે ગયા તા તેથી
છે, હીરોનો છે ને હોન્ડાનો છે, મેં જોયો.
તો વાંધો નહીં. હવે ફોન કરી પૂછી લે, નકર પાછા ફજીતા કરે.
ના ના ના, એમ તો અમે માંગરોળ કે પાછળ થોડું છે. હોન્ડાનો છે ને કેશો હીરોનો છે, બે છે. તો આપણે આને હવે
રિક્ષા વાળાને કેવું પડે?
રિક્ષા ગોતવી પડશે. રિક્ષા આવે ને ત્યાં સુધી આપણે અમારે વેઇટ કરવો પડશે અને પછી આ જે bike છે એને આપણે રિક્ષા ઉપર ચડાવવી પડશે ભાઈ, અને લઈ જશું અહીંથી. બાકી આ bike ની હાલત તો જોઉં તમે, એક આ રીતની હાલત થઈ ગઈ છે bike ની. આખી આ આખું વળી ગયું.
પછી ઊભો તો કે ભાગી ગયો તો?
હવે એનું ટ્રેક્ટર કાઢી કાઢી, ટ્રેક્ટર કાઢી
હે
ફોર વ્હીલર અહીંયા ઠસી ગઈ હતી, એને ટ્રેક્ટર નીકળી.
અને આ દેખાતી નહોતી, નકર તો આ કાઢી દેખાશે.
હાલો ભાઈ.
કાલે બહુ મહેનત કરી હતી અહીંયા અમે.
3 કલાક ઓલું કર્યું ગોતવામાં. એટલે
એક બાપાને હે ને નાડું બાંધ્યું.
બીજા બીજા એટલે અપંગ હતો તો બિચારો ઉતર્યો, તરતા ઉડતું હતું એને નાડા બાંધીને.
હા,
આમાં તો કઈ કઈ પાણી હતું.
એટલે બાપાને હે ને નાડો બાંધી દીધો. મેં એને અશોકે એમને બે સાઈડથી ખેંચી ખેંચીને એને લીધા, ચેક કરાવ્યું, પણ ક્યાંય ત્યારે bike નો પત્તો આમાં નહોતો મળતો ત્યારે.
હા
ફોન લઈ તમે ફોન કરી દો.
ગાડી મળી ગઈ.
ગાડીનો મોબાઈલ બેગ મળી ગયા થઈ ગયો.
કઈ નીકળી જ નહોતું હોકતું. બધી જે કાર લાવતા હતા ને બધી વાં મૂકીને બીજી બસ બાંધીને હાલતા થઈ ગયા હતા બધા, એવી રીતનું કરતા હતા.
હા, હોય ખાલી 2 કલાક, 2 કલાક વરસાદ બંધ થાય ને એટલે કલાકમાં પાણી ઓછું થઈ જાય.
હા
પણ જવા વાળા કોઈ સમજે નહીં, કે ને તો એ કાઢે ને
હા હા
હા
જાણી તો આઈનો હોય ને એને રસ્તાનો અંદાજ હોય, એ કાઢી લે કે પાણીનું તાણ ક્યાં છે.
આ નો હોય ને એને ખબર હોય.
હા હા
તો આ બધા અજાણ્યા હોય સીધા એની વાહે દાબી જ દે.
હા
હા, સાચી વાત છે.
બાકી ખાલી કલાક ઊભી રહી ને તો કલાકમાં કઈ ન હોય.
હા.
વરસાદ બંધ થાય પછી
પાણીનો વિશ્વાસ ન કરાય.
આ ગાડી મોબાઈલ જે મળી ગયો, અહીંયા જ હતું રસ્તામાં.
કલાકમાં કઈ ન હોય.
તો ફોન કરીને કહી દે છે એટલે ચિંતા ના કરે કોઈ ઘરે કે ગાડીને મોબાઈલ બી મળી ગયું છે.
હવે માંગરોળ લઈને આવીશું ગાડી રિક્ષામાં.
આ છોકરાઓને રજા નથી તમારે ભણવામાં છે તો કેમ જાઉં છું
એવું ઠેલામાં જ હતો. હા, તો થઈ જાય રિપેર.
ભાઈ? સ્કૂલે જ જાય છે કે બીજે?
પ્લાટી કરું એટલે વાંધો નથી રહ્યો.
ધ્યાન રાખજો, સ્કૂલે જ જાય છે ને, રજા છે આજે, ઘરે જાઓ.
થઈ ગયું હોય.
ખોટા ત્યાં જઈને પછી ધક્કા ખાવાય એના કરતા.
હા, કઈ ઉપાધિ ના કરતા. હાલો, હમણાં હા અમારી ગાડી લેવા, બરોબર.
ચપ્પલની હાલત જો.
નીકળું ગાડીમાં જ બધી ડોક્યુમેન્ટ, પાકીટ તો ગાયકા લઈ લીધું.
હા, છોકરાઓએ હેલ્પ કરી હતી ને ત્યારે.
હવે એ ઓલો લાલ બોર્ડ કેવો રહ્યો?
હા
લાલ બોર્ડ કેવો રહ્યો? આમાં ત્યાં પડી હતી ગાડી, ત્યાંથી અહીંયા આવી છે. એ પાણી કેવું હોય છે?
સ્કૂલ દેખાય છે મિત્રો, પાર્થ સ્કૂલ છે, એની પાસેથી ગાડી તણાઈ તણાઈ અહીં સુધી છે પહોંચી હતી. જો ત્યાંથી આપણે હમણાં કઈ રીતે લીધી ને આપણે જોયું. તો પપ્પા ને મનસુખ મામા છે એ રિક્ષા ગોતવા જાય છે, કેમ કે અહીંયા અમે ક્યારના વેઇટ કરીએ પણ રિક્ષા આવી નથી હજી. bike તો અમે અહીંયા મૂકી છે, પપ્પા ને મનસુખ મામા હમણાં આવશે રિક્ષા લઈને. અહીંયા જો તમે આ જગ્યાએ પાણી હજી નથી સુકાણું. સારું થયું કે આ જગ્યાએ છે ને તમારે bike ના આવી, બાકી તો બહુ આમાં કઈ રીતના આમાં તો bike નીકાળી બહુ મુશ્કેલ થઈ જાય.
હા હા.
હવે આવી એવી જગ્યામાંથી કેમ નીકાળી જવું? ત્યાં આખું પાણી સુકાઈ ગયું છે, આખો રસ્તો સાફ થઈ ગયો. બાકી રાતના તો ખબર નહોતી પડતી કે અહીંયા ક્યાં જવું ને ક્યાં નહીં. આમાં રસ્તામાં એમ લાગે કે તમે કોઈ નદીની વચ્ચે આવી ગયા છે. જે
જાઓ ભેગા.
આની કોઈ ભાઈ
જવા જો ઉપર ચડાવવાની છે.
હેન્ડલ ઉપર ત્યાંથી ઉપાડો,
મમ્મી અહીંયાથી ન ઉપાડતા.
જવા દો. Handle handle handle. હા, જવા દો.
હવે હે ને ઉપાડી.
હવે આના નાડેથી બાંધવું પડશે.
નહીં નહીં, ઉપાડો ઉપાડો, અહીંથી ઉઠી ઉપાડો, ઘોડી મારી ગયો.
ઉપાડો.
હા, હું
સમજી ગયો.
થોડી વાર
હું તો નડી જ જાય છે નહીં.
રિક્ષામાં ચડી ગઈ છે, હવે લઈ જાય છે સીધા શોરૂમમાં.
એટલે લાકડી નાખ દે ગાડી.
નહીં.
એ એક જ લાગેની માથે પડે નહીં ગયા.
<laughs> સીન તો જો લાગે.
તમારે શેડો નહીં, અહીંયા નહીં ઉપાડવી નહીં, વજન રાખો, વજન રાખો.
ગાડીમાંથી હવે પાણી જ નીકળે છે.
કન્ફર્મ કરતા જાય કે હું હું લઈને કઈ વાત.
આખી રાત પડી હતી ગાડી. પાણી.